પૂર્વ સૈનિક સેવા પરિષદ અને VADODARA મહાનગર ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા કારગિલ વિજય દિવસ નિમિત્તે માતૃભૂમિની રક્ષા માટે પોતાના પ્રાણોની આહુતિ આપનાર ભારત માતાના વીર સપૂતોને તથા આર્મી સ્ટાફના વડા સેમ માણેકશાજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમનું આજરોજ નિઝામપુરા ચાર રસ્તા ફતેગંજ બ્રિજ પાસે આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં VADODARA શહેર બીજેપી અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની તથા નિવૃત્ત ડિફેન્સ જવાનો પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. પૂર્વ સૈનિક સેવા પરિષદ અને બીજેપી યુવા મોરચા દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અવસરે શહીદોને શતશત નમન કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
1999માં કારગિલ જે ઘાટી છે એમાં પાકિસ્તાનના સૈનિકો દ્વારા આપણી કેટલીક ભૂમિને પચાવી પાડવામાં આવી હતી, પરંતુ આપણા સૈનિકો અને એના સાહસ અને શૌર્યથી આ બધા જ પ્રકારની જે ચોકીઓ આપણી હતી એ પરત મેળવવામાં આવી અને 26 તારીખે 26 જુલાઈએ સંપૂર્ણ રીતે આપણે ભારત એને વિજય મેળવ્યો હતો. અને ભારતમાં જેટલા પણ યુદ્ધો થયા, આઝાદી પછીના સૌથી લાંબુ ચાલનાર યુદ્ધ હતું, બહુ ડિફિકલ્ટ યુદ્ધ હતું, કારણ કે આપણે નીચે હતા, દુશ્મનો પર્વતોની ટોચ ઉપર હતા. છતાં પણ આપણા સૈનિકોનો સાહસથી આપણે આપણી એક એક ઇંચ ભૂમિ આદરણીય વડાપ્રધાન સ્વર્ગસ્થ અટલ બિહારી વાજપેયીજીના નેતૃત્વમાં આપણે પરત મેળવી. એ દિવસને આજે કારગિલ વિજય દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આજે પૂર્વ સૈનિક સેવા પરિષદ અને ભારતીય જનતા પાર્ટી VADODARA મહાનગર યુવા મોરચા દ્વારા આ કાર્યક્રમ અહીંયા નિઝામપુરા ફતેગંજ બ્રિજની નીચે ત્યાં સામ માણેકશો ફિલ્મ સામ માણેકશોનું પ્રતિમા આવેલી છે, ત્યાં કારગિલ વિજય દિવસ ઉત્સવ તરીકે ઉજવવામાં આવ્યો. પુષ્પાંજલિ માલ્યાર્પણ કર્યા બાદ દીપ પ્રાગટ્ય કરીને જે શહીદો થઈ ગયા હતા એમને સત સત નમન કરવામાં આવ્યા અને શ્રદ્ધાંજલિ આપી.
હું દિનેશ પટેલ, પ્રેસિડેન્ટ, પૂર્વ સૈનિક સેવા પરિષદ VADODARA બોલું છું. આજે અમે કારગિલ દિવસ ઉજવી રહ્યા છે. કારગિલ વિજય દિવસ, 26મો કારગિલ વિજય દિવસ આપણે ઉજવી રહ્યા છે. ભારતની એક ખાસિયત છે કે હંમેશા આપણે યુદ્ધને પૂરા કરીએ છીએ અને એમાં કારગિલ યુદ્ધ છે એ સૌથી લાંબુ યુદ્ધ ગણાય, ભલે 2.5 મહિના ચાલ્યું. બાકી ભારતે ઓપરેશન સિંદૂર તો 4 દિવસમાં પૂરું કર્યું છે, 13 દિવસમાં આપણે 1971 વોર પૂરું કર્યું છે, બરાબર છે. કારગિલ વોરને આપણે એટલા માટે કે આપણે ફૂલ ફ્લેજ વોરમાં નહોતા ગયા અને એને 60 દિવસ સુધી આપણે આ પાકિસ્તાની સેનાને ખદેડવાની હતી અને પહાડી એરિયા હતો, એટલે પહાડી એરિયામાં ખદેડવામાં આપણને સમય લાગ્યો અને આપણે ફૂલ ફ્લેજ વોરમાં જઈને ઇકોનોમિકલ આપણે ડાઉનલોડ કરવા નહોતા માગતા, એટલા માટે યુદ્ધ કરેલું અને તે યુદ્ધ આપણે 100% 26મી જુલાઈએ જીતેલા, એટલા માટે આજે વિજય દિવસ ઉજવવામાં આવે છે. આપણા 527 જવાનો શહીદ થયા છે એની અંદર અને સામે પાકિસ્તાનના લગભગ 1200થી 1500 જવાનો શહીદ થયેલા છે. એ આપણું એચિવમેન્ટ છે અને એ બધાને શ્રદ્ધાંજલિ. આજનો દિવસ શ્રદ્ધાંજલિ અને સેલિબ્રેશન બંનેનો છે એમ, બરાબર છે. એના માટેનો દિવસ છે. ખૂબ ખૂબ અભિનંદન અને ભારતીય સેનાને ખૂબ અભિનંદન. બરાબર છે. અમે સેનાનીઓ છે એટલે અમે અનુભવ કરી શકીએ. Thank you very much.